નમસ્કાર મિત્રો, Master atul sir YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે. સરકારી શાળાનો સૌથી મોટો ઉત્સવ એટલે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ. વર્ષ 2025-26નો આ સરસ મજાનો કાર્યક્રમ હાલ સરકારી શાળામાં પૂર્ણાહુતિ થયેલી છે. ચાલો જોઈએ, ઘણી શાળાઓએ આ શાળા પ્રવેશોત્સવ એક યાદગાર પ્રવેશોત્સવ બનાવવા માટેનો પ્રયત્ન કરેલો છે. રાજ્ય સરકારના મંત્રીથી માંડીને મુખ્યમંત્રીશ્રી તેમજ તમામ મંત્રીશ્રી, પદાધિકારીઓ, અધિકારીઓ શાળાઓમાં મહેમાન બની નાના ભૂલકાઓને આવકાર્યા છે. સાથે સાથે શાળાના શિક્ષકોએ પણ આ સરસ મજાના સમાજ ઉત્સવ કાર્યક્રમમાં પોતાની મહેનતને કામે લગાડી છે. આ શાળા પ્રવેશોમાં કંઈક ઘણા શિક્ષકો દ્વારા ઇનોવેશન કરવામાં આવેલું છે. ચાલો આપણે તેના તરફ એક નજર કરીએ. આપ જોઈ રહ્યા છો કે શાળાઓમાં સારું એવું ડેકોરેશન કરવામાં આવ્યું છે. ઘણા બાળકોને ટોપી પહેરાવવામાં આવી છે. રંગબેરંગી ફૂલો લગાડવામાં આવ્યા છે. તિલક કરવામાં આવેલા છે. Welcome ઘણું બધું શાળાને શણગારેલી છે. આપ અહીં જુદી જુદી શાળાના, ગુજરાતભરની જુદી જુદી શાળાઓના ઇનોવેશન આપ જોઈ શકો છો. ઘણા બાળકોએ કાગળની બનાવેલી સરસ મજાની સર્જનાત્મક ટોપી પહેરેલી છે. મહેમાનોને આવકારવા માટે સરસ મજાનું સ્વાગત ગીત રજૂ કરવામાં આવેલું છે. અહીં જોઈ શકો છો કે નાના ભૂલકાઓને હવે શાળામાં આવવું ગમે એવું વાતાવરણ સર્જન કરવા માટે દરેક શિક્ષકોને હું અભિનંદન આપું છું. નાના ભૂલકાઓને દાતાઓ, શિક્ષકો, આચાર્યશ્રીની મદદથી શૈક્ષણિક કીટ, દફતર આપી પ્રથમ દિવસે જ આવકાર્યા છે. આમ આ સરસ મજાના પ્રવેશોત્સવમાં બાળકોને ખૂબ જ મજા આવી છે અને ઘણા શિક્ષકોએ ખૂબ જ મહેનત કરી આ પ્રસંગને એક યાદગાર પ્રસંગ બનાવ્યો છે. આપ જોઈ રહ્યા છો કે નાના આવેલા મહેમાનોનું સ્વાગત કરવું, આવેલ મહેમાનોને સ્ટેજ ઉપર બેસાડી અને સ્વાગત ગીત રજૂ કરવું, સ્વાગત ગીત રજૂ કરીને નાના ભૂલકાઓને કુમકુમ તિલક, આંગળી પકડીને શાળાઓમાં પ્રવેશ કરાવવો, તેમજ પાપા પગલી કરવી, એવા ઘણા ઇનોવેશન ફેર આપણે અહીં જોઈ શકીએ છીએ. આપ જોઈ શકો છો કે સરસ મજાના આ ઇનોવેશન ફેરમાં, ઇનોવેશન પ્રવેશ ઉત્સવમાં આપ જોઈ રહ્યા છો.
જુદા જુદા ફર્સ્ટ ડે સ્કૂલ અને સરસ મજાનું રંગોળી કરી નાના ભૂલકાઓને આવકાર્યા છે. સરસ મજાનો ફોટો ફ્રેમ તૈયાર કરવામાં આવેલા છે. ઘણા સરસ મજાના ચિત્રો દોરવામાં આવ્યા છે. મહેમાનોને આવકારવા માટે બહેનો તૈયાર થઈને આવેલી છે. ટ્રેડિશનલ ડ્રેસમાં તૈયાર થઈને આવેલી છે. મુખ્યમંત્રી શ્રી દ્વારા પણ નાના ભૂલકાઓને અને શિક્ષણ મંત્રી દ્વારા પણ નાના ભૂલકાઓને પ્રવેશ માટે આંગળી પકડાવી સરકારી શાળામાં પ્રવેશ કરતા નજરે જોઈ શકાય છે. આમાં સરસ મજાના પ્રવેશોત્સવમાં શું આપની શાળામાં કોઈ ઇનોવેશન થયેલું છે? તો મને ચોક્કસ જાણ કરજો અથવા કોમેન્ટમાં જાણ કરજો, એનો ફોટો શેર કરજો, કોમેન્ટમાં ફોટો મૂકજો. આપની શાળામાં કયા પ્રકારનું ઇનોવેશન થયેલું છે? મહેમાન આવેલ મહેમાનનું સ્વાગત, બાળકોનું કંઈક ઇનોવેશન કરેલું છે, બાળકોનો પ્રવેશમાં કંઈ ઇનોવેશન કરેલું છે, કોઈ મોટી શૈક્ષણિક કીટ દાતા તરફથી આપેલી છે, પા પગલી શાળામાં કરાવેલી છે, તેમજ ફોટો ફ્રેમ દ્વારા સેલ્ફી પોઈન્ટ ઊભો કરી બાળકોનું સ્વાગત કરેલું છે કે આવેલ મહેમાનોનું સ્વાગત કરી સાથે સાથે વૃક્ષારોપણમાં કંઈ ઇનોવેશન કરેલું છે, તો ચોક્કસ આપ અહીં કોમેન્ટમાં જણાવી શકશો મિત્રો. શાળા પ્રવેશોત્સવ 25-26 એક સરકારી શાળાનો યાદગાર પ્રસંગ આજે પૂર્ણ થયો છે. દરેક મહાનુભાવોને સરકારી શાળામાં જઈને ખૂબ જ આનંદ થયો છે કે સરકારી શાળાઓમાં જે પ્રવૃત્તિ થઈ છે એ ખરેખર ખૂબ જ સારી છે. આપ અહીં જોઈ રહ્યા છો કે નાના ભૂલકાઓ સરસ મજાની ટોપી પહેરીને બેઠા છે. આજે એના ચહેરા ઉપર કોઈ જાતનો ડર નથી લાગતો. નાના ભૂલકાઓને શિક્ષકો દ્વારા સરસ મજાનો શાળા પ્રવેશોત્સવ કરાવેલો છે. આપ જોઈ રહ્યા છો કે સરકારી શાળાઓમાં વિશાળ બિલ્ડિંગ નાના બાળકોને આવકારવા માટે સજ્જ છે. શિક્ષકોની ટીમ અહીં સજ્જ છે. ઘણા બાળકોને મેડલ આપી બાળકોને પ્રવેશ અપાવ્યો છે. આપ જોઈ રહ્યા છો કે બાળકોને કોઈ મુગટ, સરસ મજાનો મુગટ પહેરાવી શાળામાં પ્રવેશ અપાવેલો છે. આમ બાળકોને પ્રથમ દિવસે જ કોઈ જાતની ચિંતા ન રહે, કોઈ જાતનો ડર ન લાગે એવું વાતાવરણ ઊભું કરવા માટે સૌ શિક્ષક મિત્રોને હું અભિનંદન આપું છું.
આમ શાળા પ્રવેશોત્સવ એ ગામ લોકો, મહાનુભાવો, એસએમસી, શાળા, બાળકો, દાતાઓ સૌ સાથે મળી ઉજવ્યો એટલે જ તેને સમાજ ઉત્સવ કહેવામાં આવ્યો છે. આમ આ સરસ મજાના કાર્યક્રમમાં સૌએ પોતપોતાની ભાગીદારી રજૂ કરી છે. દાતાઓની મદદથી સરસ મજાના દફતર આપવામાં આવ્યા છે, શૈક્ષણિક કીટ આપવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો કે બાળકોને સરસ મજાની પાપા પગલી કરી શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો છે. સરસ મજાની frame, photo frame, selfie point ઊભા કરવામાં આવ્યા છે. આ સરસ મજાના સાંસ્કૃતિક કાર્યક્રમ એક યાદગાર પ્રસંગ આજે બની ગયો છે. નાના ભૂલકાઓને જેમ સરસ મજાનો પ્રવેશ આપવા માટે સરકારી શાળાઓમાં ખૂબ જ મહેનત કરી છે અને આવા ઇનોવેશન માટે હું અહીં તમને થોડાક જ શાળાનો પરિચય આપી શક્યો છું, પણ મોટાભાગની શાળાઓમાં કોઈને કોઈ શાળા પ્રવેશોત્સવમાં ઇનોવેશન થયેલું છે તો મને ચોક્કસ જાણ કરજો. હું સોશિયલ મીડિયા ઉપર ચોક્કસ આપને શુભેચ્છા આપીશ. અહીં જોઈ શકો છો કે કેળના પાનમાં પરંપરાગત ધાર્મિક વિધિથી કેળના પાનમાં બાળકોને બેસાડી તેનું પાપા પગલી શાળામાં કરવામાં આવી છે. આમ સરસ મજાના આ કાર્યક્રમમાં આપ સૌ ભાગીદાર બન્યા એ માટે સરકારી શાળા અને શિક્ષણ વિભાગ સૌને શુભેચ્છા આપે છે. આપ જોઈ રહ્યા છો કે નાના ભૂલકાઓના હાથના પંજાનો વૃક્ષ બનાવવામાં આવ્યું છે, જેમાં મહાનુભાવે પણ પોતાનો હાથ આ વૃક્ષમાં લગાવ્યો છે. આમ યાદગીરી રૂપે એક સરસ મજાનું વૃક્ષ આ શાળામાં સ્થાપિત બોર્ડ દિવાલ ઉપર સ્થાપિત કરવામાં આવ્યું છે. આપ જોઈ રહ્યા છો. આમ સરસ મજાના આ સાંસ્કૃતિક કાર્યક્રમની સાથે સાથે નાના ભૂલકાઓનો પ્રવેશ ઉત્સવ પૂર્ણ થયો છે. આમ એક ગુજરાત સરકારની તમામ સરકારી શાળાઓ એક નવી સિદ્ધિ, નવા નવા પ્રવેશ ઉપર આવીને ઊભી છે તે આપ જોઈ રહ્યા છો. આમ જો આ વિડીયો પસંદ આવે તો Master Atul sir YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તેમજ Master Atul sir Facebook, Instagram ઉપર પણ સપોર્ટ કરવા વિનંતી. લાઇક, શેર, કોમેન્ટ, ફોલો જરૂર કરજો. આવ thank you મિત્રો, આભાર. સરકારી શાળામાં તમામ શિક્ષકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. Master Atul sir, thank you.